ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે કોરોનાથી સાજા થયેલા ઇન્કમટેક્સ કન્સલ્ટન્ટે છઠ્ઠી વાર પ્લાઝમા ડોનેટ કરી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ વખત પ્લાઝમા ડોનેટ કરનાર વ્યક્તિ બન્યા હતા, જેમના અમૂલ્ય દાનને સરટી હોસ્પિટલ દ્વારા બિરદાવી તેમને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સંક્રમણનો ભોગ બનેલા દર્દીઓ માટે પ્લાઝમા થેરાપી મહદઅંશે સફળ બની છે. જે લોકો કોરોના સંક્રમણનો ભોગ બની સાજા થયા છે એમનામાં એન્ટીબોડી ક્રિએટ થઈ જાય છે, તેવા લોકો પ્લાઝમા ડોનેટ કરી અનેક કોરોના પોઝિટિવ દર્દીઓના જીવને બચાવવામાં સહભાગી બન્યા છે. આવા જ એક કોરોનાથી સાજા થયેલા ભાવનગરમાં ઇન્કમટેક્સ કન્સલ્ટન્ટ તરીકે કામ કરતા જિજ્ઞેશભાઈ મજેઠિયાએ છઠ્ઠી વાર પ્લાઝમા ડોનેટ કરી ભાવનગર જિલ્લામાં સૌથી વધુ વખત પ્લાઝમા ડોનેટ કરનાર વ્યક્તિ બન્યા હતા. તેમના આ અમૂલ્ય દાન સેવાને સરટી હોસ્પિટલના ડોક્ટરોએ બિરદાવી તેમને પ્રમાણપત્ર એનાયત કર્યું હતું.
ખૂબ જ ગૌરવની વાત છે ભાવનગર માટે. જિજ્ઞેશભાઈ મજીઠિયાએ આજે છઠ્ઠી વાર પ્લાઝમા ડોનેશન કર્યું છે, જે કદાચ અમારી જાણ મુજબ સમગ્ર Gujarat માં સૌપ્રથમ એવા વ્યક્તિ છે કે જેમણે 6 વાર પ્લાઝમા ડોનેશન કર્યું હોય. ભાવનગર ખાસ કરીને રક્તદાન, દેહદાન, ચક્ષુદાન બધી પ્રવૃત્તિમાં આગળ છે, ત્યારે પ્લાઝમા ડોનેશનમાં પણ આગળ છે ભાવનગર. અને સરકારી હોસ્પિટલની અંદર જ્યાં સૌથી પ્લાઝમા ડોનેશન થયું હોય એવી ભાવનગરની આ સરકારી હોસ્પિટલની બ્લડ બેંક છે, જ્યાં સૌથી વધારે પ્લાઝમા ડોનેશન થયું છે. અને એમાં આજે જિજ્ઞેશભાઈ મજીઠિયાએ છઠ્ઠી વાર પ્લાઝમા ડોનેશન કર્યું છે, જે પણ Gujarat માં કદાચ સૌ પ્રથમ વ્યક્તિ એવા છે કે જેણે 6 વાર પ્લાઝમા ડોનેશન કર્યું.
જિજ્ઞેશભાઈ મજેઠિયા 3 માસ પૂર્વે કોરોના સંક્રમણનો ભોગ બન્યા હતા અને તેમાંથી સાજા થયા બાદ તેમણે મહત્તમ વાર પ્લાઝમા ડોનેટ કરવાનો નિર્ણય કરી અનેક કોરોના દર્દીઓને કોરોનામાંથી મુક્તિ અપાવવાનું માધ્યમ બન્યા હતા અને છઠ્ઠી વાર પ્લાઝમા ડોનેટ કર્યું હતું.